શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
પહેલો ફેરફાર એલપીજી સિલિન્ડરના ભાવ. દર મહિનાની પહેલી તારીખે જનતાની નજર એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર પર ટકેલી હોય છે અને આ ભાવ પહેલી જૂનના રોજ પણ બદલાઈ શકે છે. મે મહિનાની શરૂઆતમાં જ્યારે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ચૌદ કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ યથાવત રાખ્યા હતા, ત્યારે ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવ પ્રતિ સિલિન્ડર સત્તર રૂપિયા સુધી ઘટાડવામાં આવ્યા હતા. બીજો ફેરફાર એક જૂન બે હજાર પચીસના રોજ સીએનજી, પીએનજી અને એટીએફના ભાવ. બીજો ફેરફાર હવાઈ મુસાફરો માટે રાહત કે મુશ્કેલી સાબિત થઈ શકે છે. વાસ્તવમાં, ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવ તેમજ એર ટર્બાઇન ફ્યુઅલ એટીએફ ભાવના ભાવમાં સુધારો કરે છે. મે મહિનામાં તેની કિંમતોમાં ઘટાડો કરવામાં આવ્યો હતો અને જૂનની શરૂઆતમાં પણ તેમાં ફેરફાર જોઈ શકાય છે. આ ઉપરાંત સીએનજી, પીએનજીના નવા ભાવ પણ જાહેર થઈ શકે છે. ત્રીજો ફેરફાર ક્રેડિટ કાર્ડ સંબંધિત નિયમો. પહેલી તારીખથી ત્રીજો મોટો ફેરફાર ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ સાથે સંબંધિત છે. વાસ્તવમાં, જો તમે કોટક મહિન્દ્રા બેંક ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો, તો તમને એક જૂનથી મોટો ઝટકો લાગી શકે છે. આમાં સૌથી મોટો ફેરફાર ઓટો ડેબિટ વ્યવહારો સાથે સંબંધિત છે. વાસ્તવમાં, જો આ બેંકના ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાનો ઓટો ડેબિટ વ્યવહાર નિષ્ફળ જાય છે, તો બેંક દ્વારા બે ટકાનો બાઉન્સ ચાર્જ લાગુ કરી શકાય છે. આ ઓછામાં ઓછા ચારસો પચાસ રૂપિયા અને મહત્તમ પાંચ હજાર રૂપિયા હોઈ શકે છે. બેંકની વેબસાઇટ અનુસાર, મોટાભાગની બેંકના ક્રેડિટ કાર્ડ પર માસિક ફાઇનાન્સ ચાર્જ પહેલી તારીખથી વધી શકે છે. તે હાલમાં લાગુ ત્રણ દશાંશ પાંચ શૂન્ય ટકા, બેતાલીસ ટકા વાર્ષિકથી વધારીને ત્રણ દશાંશ સાત પાંચ ટકા, પિસ્તાલીસ ટકા વાર્ષિક કરી શકાય છે. ચોથો ફેરફાર ઈપીએફઓ ત્રણ દશાંશ શૂન્યની શરૂઆત. સરકાર ઈપીએફઓનું નવું વર્ઝન ઈપીએફઓ ત્રણ દશાંશ શૂન્ય પહેલી જૂને લોન્ચ કરી શકે છે. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પણ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર તેના ફાયદા અને ફેરફારો વિશે માહિતી શેર કરી હતી. ઈપીએફઓના નવા વર્ઝનના લોન્ચ સાથે દેશના નવ કરોડથી વધુ સભ્યો એટીએમ, એટીએમ પીએફ વિથડ્રોઅલમાંથી પીએફના પૈસા ઉપાડવાની સુવિધા મેળવી શકશે. પાંચમો ફેરફાર આધાર અપડેટ સુવિધા સમાપ્ત થાય છે. જૂન મહિનામાં થનારો આગામી ફેરફાર આધાર કાર્ડ સાથે સંબંધિત છે. જો કે, આ ફેરફાર પહેલી તારીખથી નહીં, પરંતુ ચૌદ જૂન પછી જોવા મળશે. વાસ્તવમાં, યુઆઈડીએઆઈએ આધાર વપરાશકર્તાઓને મફત આધાર કાર્ડ અપડેટ સુવિધા પૂરી પાડી છે અને તેની અંતિમ તારીખ ચૌદ જૂન છે.
મતલબ કે જો તમે આ છેલ્લી તારીખ સુધીમાં આધાર મફત અપડેટ કરાવી શકતા નથી, તો તમારે આ કાર્ય માટે પચાસ રૂપિયાની નિશ્ચિત ફી ચૂકવવી પડશે.